સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામ ખાતે ડબલ હત્યા અને લૂંટનો બનાવ બનવા પામ્યો હતો. અમરેલી જિલ્લા પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી ટેકનિકલ સોર્સ અને બાતમીદારો અને શંકમદોની પૂછપરછ કરી ચાર આરોપીઓને ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડ્યા છે, જેમાં ત્રણ આરોપીઓ સ્થાનિક તો એક આરોપી પરપ્રાંતિ છે તેવા સમાચારો મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં સત્તર જુલાઈ બે હજાર પચીસની રાતે ચકુભાઈ રાખોલિયા અને તેમના ધર્મપત્ની કુંવરબેનની હત્યા અને રૂપિયા બે લાખની લૂંટના કિસ્સાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો હતો. ત્યારે પોલીસે દસ દિવસમાં કેસનો ભેદ ઉકેલ્યો છે, સાથે જ ચાર આરોપીની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં અજાણ્યા ઈસમોએ મકાનમાં ઘૂસીને બંને પતિ પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી હતી. આ ઘટનાના પગલે ગામમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામમાં સત્તર જુલાઈની રાત્રિના ચક્કુભાઈ રાખોલિયાના રહેણાંક મકાનમાં કોઈ અજાણ્યા ચોર ઈસમો ગેરકાયદેસર મકાનમાં પ્રવેશ કરી ચક્કુભાઈ તથા તેના પત્ની કુંવરબેન બંને ખાટલા પર સૂતા હતા. તે દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે કુંવરબેનના માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી તથા ચક્કુભાઈ ખાટલા પર સૂતા હતા તેના પણ માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઇજાઓ કરી બંનેની હત્યા કરી હતી અને રહેણાંક મકાનમાં રૂપિયા બે લાખની લૂંટ કરી આ ઈસમો નાસી ગયા હતા, જેનો વડિયા પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાયો હતો. આ ઘટના બાદ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને રાત્રિના સમયે મોટી સંખ્યામાં લોકો ગામમાં એકત્રિત થયા હતા. વિધાનસભાના નાયક દંડક કૌશિકભાઈ વેકરિયા સહિતના આગેવાનો દોડી આવ્યા હતા. સવારે લાશ સ્વીકારવાનો પરિવારજનોએ ઇનકાર કર્યો હતો. આ ઘટનામાં પોલીસે સમજાવટ અને આરોપીઓને પકડવા માટેની ખાતરી આપવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા સંજય ખરા દ્વારા અલગ અલગ પચાસ જેટલી ટીમો બનાવી અલગ અલગ પોલીસ અધિકારીઓ દ્વારા હત્યાકાંડ ડિટેક્ટ કરવા માટે કવાયત હાથ ધરી હતી અને આરોપીઓની તપાસ હાથ ધરવા માટે ઢુંઢિયા પીપળિયા ગામ તથા સીમના વિસ્તારમાં પરપ્રાંતીય મજૂરોને ચેક કરવામાં આવ્યા હતા. બાદ ગામની આજુબાજુમાં વીસ કિલોમીટરની ત્રિજ્યા વિસ્તારમાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. સીસીટીવીમાં દેખાતા ઈસમોની પૂછપરછ કરાઈ હતી. મૃતકના આસપાસ રહેતા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. બનાવ પાછળના કારણો પર તપાસ અને અંગત બાતમીદારો અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપીઓની તપાસ દરમિયાન શંકમદો ઈસમોને રાઉન્ડ અપ કરી સઘન પૂછપરછ કરવામાં આવી હતી.
ગુન્હાની કબૂલાત આપવામાં આવી છે અને જેમાં લૂંટ અને હત્યા ક્રિયાની કબૂલાત આપતા પોલીસે સફળતા મળી છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો રામજી ઉર્ફે બાલો પ્રાગજી ઉર્ફે પાંગાભાઈ સોલંકી, ઉંમર વર્ષ આશરે પચીસ, રે ઢુંઢિયા પીપળિયા. બીજો આરોપી આશીષ ઉર્ફે બાવ પ્રાગજીભાઈ ઉર્ફે પાંગા સોલંકી, ઉંમર વર્ષ આશરે બાવીસ, રે ઢુંઢિયા પીપળિયા. ત્રીજો આરોપી અનિલ ઉર્ફે અનકો કેશુભાઈ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રે ઢુંઢિયા પીપળિયા. ચોથો આરોપી મીઠુ ઢેબર, મોઆફળિયા, જિલ્લો જામવા, મધ્યપ્રદેશ, હાલ ઢુંઢિયા પીપળિયા સહિત ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા પૂછપરછ ચાલી રહી છે. પોલીસે પૂછપરછ કરતા સત્તર જુલાઈની રાત્રિના દસેક વાગ્યા આસપાસ રામજી ઉર્ફે બાલો તથા આશીષ ઉર્ફે બાવ તથા મીઠુ ઉર્ફે રામસિંહ ત્રણેય ઢુંઢિયા પીપળિયા ગામે બાજરે બેઠા હતા. તે દરમિયાન એકાદ કલાક પછી અનિલ ઉર્ફે અનકો પણ ત્યાં આવતા ત્યારે રામજી ઉર્ફે બાલાએ ત્રણેયને વાત કરેલ કે પોતાને ચક્કુભાઈ રાખોલિયા પાસેથી અગાઉની મજૂરીના પૈસા લેવા બાબતે તેની સાથે બોલાચાલી થઈ છે. તેના ઘરે ચોરી કરવાની વાત ત્રણેય ઈસમોને કરતા ચારેય વ્યક્તિએ ચક્કુભાઈ રાખોલિયાના ઘરે ચોરી કરવાનું નક્કી કર્યાની પોલીસ તપાસમાં કબૂલાત આપી છે. આરોપીઓ માત્ર ચોરી કરવાના ઈરાદે જ પ્રવેશ્યા હતા, પરંતુ ચકુભાઈ રાખોલિયાના રહેણાંક મકાનના પાછળના ભાગે આવેલ દરવાજા પાસેથી દિવાલ કૂદીને ચારેય માણસો મકાનની અંદર પ્રવેશ્યા હતા. આ મકાનની ઓસરીમાં ચકુભાઈ તથા તેના પત્ની કુંવરબેન અલગ અલગ ખાટલામાં સૂતા હતા. આ મકાનમાં પ્રથમ રૂમનું તાળું તોડતા તેનો અવાજ આવતા ચકુભાઈ જાગી ગયા હતા અને ચકુભાઈ રામજીભાઈ ઉર્ફે બાલાને ઓળખી ગયા હતા અને ચકુભાઈએ કહ્યું કે તું પાંગાનો છોકરો બાલો જ છો ને, ઊભો રહે, હું માણસોને બોલાવું છું. તેમ કહેતા રામજી ઉર્ફે બાલાએ તેની પાસેથી કોચ વડે ચક્કુભાઈના માથાના ભાગે ઘા કરી અનિલ ઉર્ફે અનકાએ ચક્કુભાઈને પકડી રાખ્યા. તેમ છતાં ચક્કુભાઈ ખાટલામાંથી ઊભા થવાનો પ્રયાસ કરતા અનિલ ઉર્ફે અનકાએ રામજીભાઈ ઉર્ફે બાલા પાસેથી કોશ લઈ આ ચક્કુભાઈના માથાના ભાગે મારી હતી. આ દરમિયાન બાજુમાં સૂતા કુંવરબેન જાગી જતા મીઠુ ઉર્ફે રામસિંગે કુંવરબેનને પકડી રાખી આશીષ ઉર્ફે બાવાએ અનિલ ઉર્ફે અનકાના હાથમાંથી કોશ લઈ કુંવરબેનના માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી અને બંનેની હત્યા કરી ખાટલામાં જેમ તેમ રહેવા દઈ મકાનમાં રોકડ તથા દાગીનાની તપાસ કરતા મકાનના રસોડામાંથી એક ખોખામાં ભરેલી ઇલેક્ટ્રિક સગડી મળતા આ ઇલેક્ટ્રિક સગડી તથા લોખંડની લોહીવાળી કોશ લઈ મકાનની દિવાલ કૂદીને ચારે બહાર નીકળી થોડે દૂર અવાવરું પડતર જગ્યાએ સગડી અને લોખંડની લોહીવાળી કોશ ફેંકી દીધી હતી અને ચારેય આરોપી પોતપોતાના ઘરે નીકળી ગયા હોવાની કબૂલાત આપી હતી.
અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતના સીધા સુપર માર્ગદર્શન હેઠળ D Y S P Chirag Desai, L C B P I Vijay Koladara, S O G P I R D Chaudhary, P S I K D Hadiya, P S I M D Gohil, P S I Ratan, P S I Gangana, P S I M B Gohil, P S I S G B Bhatt, Yuvrajsinh Rathod, Hareshsinh Parmar, Ghanshyambhai Makwana, Kana Sakhat, Aditya Babariya, Tushar Panchani, Manish Jani, Dasharathsinh Sarviya, Jayendra Basiya, Gokul Kalotra, Mahesh Rathod, Ashok Kalsariya, Mahesh Mungwa, Ramesh Sisora, Paresh Dafda, Bhavingiri Shivrajwala સહિત પોલીસ કર્મચારીએ મોટી સફળતા મળી છે.
ગઈ તારીખ સત્તર અને અઢારના રાત્રિના દરમિયાન અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામ જે ડબલ મર્ડર થયેલ હતો, જેમાં એક પંચ્યાસી વર્ષના દાદા અને એંસી વર્ષની એની બીવી, એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો. બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો, પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો. આપ સૌ જાણો છો, અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે. ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે. અમરેલી પોલીસ, અમરેલી પોલીસની local crime branch, special operation group, બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી, પેરોલ ફરલોએ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે. આ બનાવ બાબતે આ બનાવ જાહેર થતાં એક સેન્સિટિવ બનાવ હતો. ઘણા બધા મીડિયા મિત્રો તરફથી, પબ્લિક તરફથી, રાજ્ય સરકાર તરફથી, જીપ ઓફિસ તરફથી આ બનાવ બાબતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી. આ બનાવમાં ગઈ તારીખે વડિયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપીએ છે એમને ધરપકડ કરવામાં આવેલ છે. એ બનાવમાં આપ સૌ જાણો છો, અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને, જેમાં એલસીબીની સંપૂર્ણ ટીમ, એસઓજીની સંપૂર્ણ ટીમ, પેરોલ ફરલોની સંપૂર્ણ ટીમ, એ બધાનો સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી નાઓએ, સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં, આમ કરીને પચપનથી સાઠ લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી. બનાવ જે બનેલ હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો. જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે, એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ઘનતાથી મારેલ હતું, એવું બનાવ છે. સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાની આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે.
ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે, તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે, જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી, તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે, આશીષ ઉર્ફે બાવો પગાભાઈ સોલંકી, અનિલ કેશુભાઈ સોલંકી અને મીઠુ રામસિંહ પીડિયાભાઈ મુહા, આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જાંબુઆના છે. બનાવ જ્યારે બનેલ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ જ વ્યવસ્થિત લીડ હતી નહીં, પરંતુ પોલીસે ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો સાડે ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલકોની ચકાસણી કરી. આ બનાવના જે હથિયાર થી માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના એ ટ્રેક્ટરના પાછળ જે અવજાર આવે છે એની કોસ્ટ હોવાના લીધે વિસ્તારના લગભગ દોઢસોથી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા. સાથે સાથે આ વિસ્તારના એમપી અથવા છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જવા માટેના જે વાહન વ્યવસ્થા છે, ટ્રાવેલ્સ છે, ઇકો ગાડી છે અથવા ટુ વ્હીલર્સ નીકળતા હોય છે, તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી. પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પહેલા આરોપી છે બાલા, એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા, એના ભાઈ બાઓ, આશીષ અને અનિલ મીઠુ એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે. બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ઢુંઢિયા પીપળિયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલ હતા. ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલાં દવા છાંટવા માટે ગયેલ હતો અને એની અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે, જે ભોગ બનનાર પરિવાર છે અને આરોપી છે એકબીજાને ઓળખે પણ છે. ત્યારબાદ એ લોકો એવું નક્કી કર્યું કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ. બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે તો ઘેર જતા ડાબી બાજુથી જે દીવાર છે એ વાળ કૂદીને આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા. ત્યાં જે ટ્રેક્ટરનો હથિયાર છે ક્રોશ, એ અંદર ત્યાં મળ્યો. એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે, તે અજવાળોમાં આજે બાલા એમને દાદા ઓળખી ગયો, તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ, તું તો પગાભાઈનો છોકરો છે ના? જેથી આરોપીને એવી બીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે, એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં, સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન, એમના માથામાં ના ઘા કર્યા. પછી એ લોકો ઘરમાં અંદર ગયા, અંદર કબડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી, પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલ સામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી. પરંતુ ત્યાં એક સેગડી હતી, એ સેગડી એ લોકો હતા અને એ આરોપીના કબજામાં શેગડી મળી આવેલ છે. ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાંથી અમે ક્વેશ પહેલા દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છુપાવવા માટે દૂર દૂર ભાગી ગયેલ હતા. પોલીસને આ બનાવ બાબતે અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીને અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે. આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે. આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે. જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ એવી કેસ આશરે આઠથી દસ દિવસની સમય મર્યાદામાં.